હીરા ઉદ્યોગમાં છવાયેલી મંદીને લઈ નવસારીના યુવાન કારીગરે શું કર્યું? દક્ષિણ ગુજરાતના હીરા ઉદ્યોગમાં છવાયેલ મંદીને પગલે નવસારીના જલાલપોરની પારસી ચાલમાં રહેતા ચોત્રીસ વર્ષીય યુવા કારીગર ચિરાગ બળવંતભાઈ ભંડારીએ જીવન ટૂંકાવ્યું હતું. ચિરાગભાઈ તેમની માતા અને નાના ભાઈ સાથે રહેતા હતા. તેઓ જલાલપોરના એક હીરા કારખાનામાં તળિયાના કારીગર તરીકે કામ કરતા હતા. છેલ્લા કેટલાક સમયથી મંદીને કારણે તેમને કામ મળતું ન હતું. બેરોજગારીની ચિંતામાં તેમણે સંતોષી માતાના ઓવારે પૂર્ણા નદીમાં કૂદી આપઘાત કર્યો હતો. નવસારી જિલ્લો એક સમય હીરા કટિંગ અને પોલિશિંગ માટે સુરત કરતાં પણ વધુ પ્રખ્યાત હતો. નવસારીમાં પોલકી હીરાનું મુખ્ય કેન્દ્ર હતું. જોકે સમય જતાં આ વ્યવસાય સુરત શિફ્ટ થયો હતો. છેલ્લા બે વર્ષથી હીરા ઉદ્યોગમાં આવેલી મંદીને રત્ન કલાકારોને ગંભીર આર્થિક સંકટમાં મૂક્યા છે. કેટલાક કારીગરો વતન ફર્યા છે તો કેટલાકે અન્ય વ્યવસાય તરફ વળવું પડ્યું છે. હીરા ઉદ્યોગમાં છવાયેલી મંદીને પગલે કારીગરોએ વિરોધ કરી પગાર વધારવા માંગ કરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.